કરાવી કારણ કે બે ચાર છે.
એક બે દુકાનો છે કે જે આપી છે, પણ એ ખાલી કરાવવા માટે બી અમે પ્રયત્ન કરી
પ્રયત્ન કરી રહ્યા છે.
એ લોકો
રહ્યા છે.
પણ આ ના થાય એનું છે તમે હજુ
રાતે મોડા સુધી કામ.
લેડીઝને નીકળવું અઘરું પડે, એટલે આ વસ્તુને તમે ધ્યાન પર લો અને જેટલી બને એટલી. અમારું એરિયાનું આવેદનપત્ર છે, એમાં એક મકાન બિન હિન્દુઓને વેચાવા જઈ રહ્યું છે, એટલે એના માટે એરિયાના દરેક જાણે હિન્દુ સમાજે આનો સખ્ત વિરોધ નોંધાયો છે. અને એમાં જે બની શકે તે પ્રશાસન તરફથી અમને એરિયા હિન્દુ એરિયા માટે સાથ સહકાર મળે એવી અપેક્ષા સહ તમને આ આવેદનપત્ર રજૂ કરીએ છીએ. કારણ કે એ એરિયામાં પછી એક પેસે તો ધીમે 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 તમને બી ખબર છે કે ભાઈ શું ચાલે છે, એટલે એક અંદર પેસે તો આખો એરિયા ધીમે ધીમે જતો રહેશે હિન્દુઓનો. અને સામેની સાઈડોનો તો એમનો છે જ એરિયા પાછળ વરવાડ છે, આમ સલૂન બજાર પોલીસ ચોકીથી અમદાવાદી દરવાજા એનો પેલ બાજુનો એરિયા એ બધો લગભગ એમનો થવા માંડ્યો છે.
થોડોક દૂર છે, 600-700 મીટર છે દૂર.
હવે જો એ લોકો આ બાજુ આવશે તો અમારે બી પછી બીજે જવું પડશે, હા, એટલે એ
બીજે પ્રસ્થાન કરવું પડશે અમારે સાહેબ એમ. પછી અમારે ઘરે બી છોકરા વહુને અમે ક્યાં રાખીએ?
વસ્તુને અને પેલું શું છે કે હવે લેડીઝ બી અવર જવર ના, કારણ કે એ લોકોને રાતે મોડા સુધી અવર જવર.
શું નામ છે બેન તમારું?
મારું નામ રાગિણીબેન સંજય કુમાર પરીખ, નડિયાદ શહેર મહિલા મોરચાના પ્રમુખ છું. મારા વિસ્તારમાં એક વાણિયા એટલે હિન્દુએ મોમેડનને ઘર વેચાણ આપ્યું છે, એનું અમને વિરોધ છે સખત. કારણ કે આજે એક જણને વેચે, કાલ બીજા વેચે, તો અમારે રહેવા ક્યાં જવું? અને અમારી મા બેન, મારા છોકરા છોકરા વહુ એ બધાને અમારે ક્યાં મૂકવાના? અને અમે રાતે બી અત્યારે બી નીકળી નથી શકતા એ લોકોના હિસાબે. એટલે અમારો આ સખત વિરોધ છે. એટલે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર અમે આપવા આવેલા.
આજે તમારો વિસ્તાર છે એ અશાંત ધારામાં નથી આવતો?
ના, નથી આવતો. હજી લાગુ નથી પડે એવું કે છે કલેક્ટર, કે તમારે મહાનગરપાલિકા થશે પછી કે લાગુ પડશે એમ.
એ માટે તમે કોઈ રજૂઆત કરી?
અમે કરીને ઉપર અમે કે અમને આ બધો વિરોધ છે, તમે અમને સાથ સહકાર આપો, તો એમને અમને સારું એવું કહ્યું છે અમને.
જો તમારી વાતનું કોઈ નિરાકરણ નહીં આવે અહીંયાથી તો આગળ શું કરશો?
આગળ હવે અમે બીજા કોઈ પગલાં ભરીશું, કોર્ટ દ્વારા નોટિસ આપીશું પછી અમે એવું હશે તો.
આપનું નામ?
કેયુરકુમાર પટેલ, જિલ્લા બજરંગ દળ સંયોજક. ગઈકાલે રાત્રે એક ફોન કોલ ઉપર ચર્ચા થઈ હતી કે સાંથ બજાર વિસ્તારમાં એક વિધર્મીને કોઈ મકાન વેચવામાં આવ્યું છે અને આ એ વિસ્તાર છે કે જ્યાં આગળ સામાન્ય મધ્યમ વર્ગના પરિવારો ત્યાં આગળ પોતાનું રોજગાર ચલાવતા હોય છે અને મધ્યમ વર્ગના પરિવારો પોતાના દીકરીઓ સાથે પણ તે રહેતા હોય છે. તો આ જે વિધર્મી અહીંયા મકાન લઈને કોઈ શાંતિ ડહોળવાનો પ્રયાસ ભવિષ્યમાં ના થાય એ અનુસંધાને કલેક્ટર ઓફિસમાં રહેણાંક વાસીઓએ આવેદનપત્ર આપ્યું છે અને આ જગ્યા જે છે એ અશાંત ધારા હેઠળ આવે અને આ જે સોદો થયેલો છે તે કેન્સલ થાય તે અનુસંધાને વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ રહેણાંક અને જાહેર નાગરિકો સાથે ઊભું છે અને ભવિષ્યમાં પણ ઊભું રહેશે. જય શ્રી રામ.
જય શ્રી રામ. આ જે આવેદનપત્ર આપ્યું એનો કોઈ નિકાલ નહીં આવે તો આગળ તમે શું મદદ કરશો?
આ જે આવેદનપત્ર આપ્યું છે એનો જો કોઈ નિકાલ ટૂંક સમયમાં નહીં આવે તો વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ અહીં આગળ ધરણા કરશે અને એક આંદોલન ગાંધીજીના માર્ગે કરશે.